પહોંચી ગયા છે બીજો ફોલ જોવાનું. જો હેલા આવે છે બધા આપણા ધુરંધરો. મમ્મી થાયકા નથી ને?
ના ના, હળી દોડું છું.
તો વાંધો નહીં, વળી ઇન્ડિયા વાળા કહેશે કે વિજુબેન ને તમે હલાવી હલાવીને થકવી નાખ્યા.
ના ના, પરિક્રમા થઈ ગઈ મારે તો, કઈરી નથી પણ.
બાકી આપણો ફોલ, વાવ, આપણો અવાજ નહીં આવે એટલો મસ્ત ફોલ નો અવાજ આવે છે, જોઈ લ્યો.
હા, હવે જો આ ફોલ જો, ઓલી તો બચ્ચું હતો એનો.
આ ફોલ જોરદાર છે. ઓલું બચ્ચું હતું, હા સાચી વાત છે.
નીચે જો.
Twelve seconds later.
જ્યાં જ્યાં ગુજરાતી ત્યાં ત્યાં નાસ્તા. અને નાસ્તામાં શું છે? મમરા.
આ તો
મમરા ને પોપકોર્ન થોડા છે, બિસ્કિટ છે.
પોટકોન પોટકોન છે.
પોપકોર્ન તો હજી અંદર પડ્યા,
કુછ ભી કુછ ભી
પોપકોર્ન તો
પોપકોર્ન હજી અંદર પડ્યા એમ.
પોપકોર્ન પોપકોર્ન આવા તો દિયો.
હાલો તો જો ફોલ ની સામે એક્ઝેક્ટલી જો પાછળ ફોલ છે ને, અહીંયા બેન્ચે બેસી ગયા છે ને મસ્ત નાસ્તો કરી લઈ. જો અહીંયા બુકડા ભરાય છે હામ હામાં,
નો થયો.
બુકડો એટલે હું જરા કેજો.
આ તો બુકડી થઈ, આ બુકડો
લાય આ બુકડો.
જોઈ લ્યો બુકડો ભરાય એવો દર્શન ને
અમને કેવડો વાલો કેમ હો બો
ચેવડો બહુ ભાવે મમરા. હા મારે તો બુકડો નથી જોતો, મારે બુકડી જ જોઈ છે.
મમ્મા લે લે લે, બુકડી એમ ના હાલે, બુકડો ભર.
ના બુકડો ના મજા આવે, મોઢું મોઢામાં એટલે જ ના.
બુકડો ભરાવી દે બુકડો.
બધા એકબીજાને બુકડા ખવડાવવા ખવડાવે છે તો આપણે ખવડાવી દઈ. જો એમની આખો બુકડો ખાવો પડે, આની આખો ના ખાધો.
બુકડો
મોઢું ફાડવું જોઈએ હો ભાઈ.
આ એના કઈક બુકડા મારે હે. શું હે?
સોયા સ્ટિક, સોયા સ્ટિક,
હે બોલ, તમે બોલો ના.
કુરકુરિયું કુરકુરિયું કુરકુરિયું.
હા
કુરકુરિયું.
એની ભાષામાં કુરકુર્યું કેમ?
મમ્મીને એક કઈ કુરકુરિયું ફુરકુરિયું કઈ જ નહીં, મમ રાજ.
આટલા કઈ ન હાલે દેશી.
દેશી કા હાવ. તો ભાઈ જો અમે આવી ગયા છીએ ટીમ હોટન્સ કોફી લેવા મારા હાટું.
જગ્યા જોઈને મિત્રો તમને ખબર પડી જ ગઈ હશે કે આ કોફીનો રહોડો કોફી લેવા ઊભો છે. જોઈ લ્યો, અહીંયા આવીને કેનેડા આવીને કોફી કોફી કરવા માંડ્યો. ઇન્ડિયામાં તો મેં તને કોઈ દી કોફી પીતા નથી જોયા, અહીંયા આવીને હું તું એટલી કોફી પીવા માંડ્યો?
કોફીની યાર એક વસ્તુ જ અલગ છે અહીંની ખરેખર.
એવું અહીંની બધા મજા આવે,
અરે બહુ મજા જ આવે. અને ટીમ વાળા હવે સીઝન પ્રમાણે કપ બદલાવી નાખ્યા છે વિન્ટર
કપ કાઢતા હોય તો વિન્ટરનું આવ્યું છે જો બ્લુ કલર, બાકી જનરલી રેડ હોય કા.
તો રેડ રેડ જ સારું હોય. આ આમ ડાગલા લાગે ટેમ્પરરી ટેમ્પરરી.
હા પણ આ ટેમ્પરરી હોય ને, આ તો પાછું બધું
તને નથી ભાવતી કોફી? મન કેવાતી
ભાવે ને મને કોફી ભાવે એવું નથી, પણ મને એવું નહીં કે જઈ બહાર નીકળી એની જેમ જોઈ ક્યારે ઓરી હોય તો ઈચ્છા થઈ હોય તો આ લેવું.
ફ્રેન્ચ વેનીલા ફ્રેન્ચ. મારું કોણ તો હું બહાર જાઉં તઈ જ પીવું, તને ખબર તો હે.
તું કાંઈ એમ બહાર જા.
One hour later.
તો ભાઈ અમે જો ઘરે જ જતા હતા, પણ પછી
અહીંયા છે ને મસ્ત આજે કેમ્બ્રિજમાં ક્રિસમસની પરેડ નીકળી છે તો જોવા માટે લાઈનમાં ઊભી ગયા છે.
હા પરેડ ને હરખું બોલ ગુજરાતીમાં. હું રથયાત્રા
આપણે રથયાત્રા કેમ નીકળી એવું,
સેન્ટા ક્લોઝની ઓલી હે.
પણ માણસો જો કેટલા ભેગા થયા છે.
તો જો આમ માણસો જોઈ લે એકવાર.
હજી આ બાજુ છે, બધું બધું બંધ છે.
આખો રોડ વચ્ચે અમારો નેશનલ રોડ.
રથયાત્રા
પરેડ કહેવાય, પરેડ.
પરેડ ભાઈ પરેડ નજીક આવે એટલે બતાવું. જો આવી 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 આવી. જો આમાં બધું ક્રિસમસ નું ડેકોરેશન કર્યું છે, જોઈ લ્યો. આ જો જો હજી વાહે લાઈટ વાળા કોસ્ટ્યુમ પહેરીને બધા જો આઈલા આવે, સ્ટાર વોર્સ ના ખેલાડીઓ. આ જો આ જો યોડાને તેડી આવ્યું કાખમાં, બેબી યોડા.
આ તો આમ શું કહેવાય કે નક્કી નહોતું કઈ અને આપણે જોવાનું લાવો મળી ગયું એવું થઈ ગયું.
હા અચાનક જ જો
ચાલો આપણે આમાં કરીએ.
કંઈક ડાન્સ આર્ટ વાળા પાછળ છે, એટલે જોઈએ આમાં આમાં પાછળ ડાન્સ કરતા હશે કદાચ.
હું ને મમ્મી આમ આમ કરી.
હા બે ભેગા મંડાણા. જો હું શણગાર્યું છે, તૈયાર થઈને આવ્યા કા મસ્ત બધા. જો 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 ચાલુ કર્યું, જોઈ લ્યો. સ્નોમેન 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 તને બહુ ગમે કા સ્નોમેન બનાવ્યો તો ખબર આપણે ઘરે મસ્ત ડાન્સ કરે કા બધા.
સ્નોમેન આવ્યો.
જો મારિયો બ્રો,
માર્યો બ્રો.
મારિયો બ્રો આવ્યા, મારિયો લુઈજી. જો ફરી ટ્રકમાં ઓલું બેન્ડ, ટ્રકમાં બેન્ડ જોઈ લ્યો કલાકારી.
Three French hens, two turtle doves.
એ આ ઓલું હે ઉતર ફેણી સુતર પોપકોર્ન ને રેકડી, કાયદેસર રેકડી છે હો ભાઈ, જોઈ લ્યો.
પોપકોર્ન પોપકોર્ન ની રેકડી આવી. અને ઓલા જો, ઓલા પાછળ વાળા જો.
ધાણી અને પાછળ જો ઓલા નાચે ઈ બાળકો.
You what?
આ જો ત્રણ ટાયર વાળી બાઈક છે ને, વાહે સ્પેરમાં ખાલી આ ઢીંગલા હાટુથી રાખ્યું જો. અઘરા હે હવે ખેલાડી.
આજે સાંતા બાઈક લઈને આવ્યો.
કારની ઉપર બાઈક. આવ્યો બધા બાઈકો વાળા. હે હમ બધી યુનિક. જોઈ લ્યો બધા. આ જો આગળ બે ને આ પાછળ એક ટાયર.
જે પણ લોકો કહેતા હતા ને કેનેડામાં બાઈક હોય કે નહીં, જોઈ લ્યો આજ બધી જાતના બાઈક આવી ગયા અહીંયા.
ઓ બોલો વાહે જો ઢીંગલો. આ જેસીબી લઈને આવ્યો. પર જોઈ લ્યો આઈનું જેસીબી કેવડું મોટું હે કા, જોઈ લ્યો જો. એ મિનિયન લટકાવ્યો જો, એક નંબર. પાછા આવ્યા ડાન્સ પાર્ટી. આ ભેગી મંડાઈ જાય હો. સિંહ ચડાય એવો સિંહ જો.
સિંહને ટેમ્પા ઉપર બેહાડ્યો.
ખરેખર સિંહ થોડોક જાડો હોય એવું નથી લાગતો? હે જાડો થઈ ગયો એવો.
ફૂલેલો હે.
જાડો લાગ્યો. કેનેડામાં ખાઈ ખાઈ, કેનેડાનું ખાઈ ખાઈને જાડો થઈ ગયો.
હે હમ જો આ વાંદરો
આ આ આ થોડોક પાતળો પાતળો છે.
સાસણ થી આવેલો સિંહ છે ભાઈ.
રિયલ એસ્ટેટ વાળા હે તો જો ઘર બનાવીને લઈ આવ્યા.
Ten minutes later.
ભાઈ અમે નીકળ્યા હતા ઘરે જવા હવે અહીંથી, પણ પ્લાન ચેન્જ કર્યો કારણ કે
બહુ જ ટ્રાફિક હતો, ગાડી પંદર મિનિટમાં હેલી તક નહીં.
હેલી નહીં એટલો ટ્રાફિક આમ.
પાર્કિંગ લોટની બહાર ના નીકળી તો અમે પ્લાન ફેરવી નાખ્યો.
એટલે હાલીને અમે હાલીને જાહું, બાજુમાં હવેલી કરીને છે ખાવાનું ને ખાવું.
રેસ્ટોરન્ટમાં જમવા જઈએ છીએ હવે.
મારો પ્લાન હતો ઘરે જઈને ઈડલી બનાવવાનો, હવે રેસ્ટોરન્ટમાં જમવા જાય છે.
આવ પછી જાહું ઘેરે, બરાબર ને?
એક્ઝેક્ટલી, કારણ કે જમી લઈએ ને એટલી વારમાં ટાઈમ થઈ જાય ને આ બધું થોડું ક્લિયર થઈ જાય તો સારું.
હા, સારું. પપ્પા, આપણે આવ્યા છે હવેલી, બાપની હવેલી એ.
હા, બાપે બાપ ની હવેલી.
દેશી હવેલી છે, દેશી હવેલી,
હા, આમાં શું મળે અહીંયા?
બાપની નથી બાપા,
ઇન્ડિયન રેસ્ટોરન્ટ છે,
એટલે એમાં શું જમવું, શું જમવાનું મળે?
બધુંય દેશી આપણું.
ઇન્ડિયન, બધું ઇન્ડિયન, ઇન્ડિયન ફૂડ.
હા
એમાં એવું છે, આપણે ખબર રાવડી આવ્યા હતા, રાવડી.
હા,
આ રાવડી છે, પણ રાવડી વેચીને
હા, ઈ જ છે.
આ આપણા ગુજરાતી નું હે.
હવેલી થઈ ગયું. ના ના, નાચી લે.
હું આના ભેગી થોડી નાચી લઉં? એ હાથ અડી ગયા.
તો ભાઈ જો બેહી ગયા હે, હવે નક્કી કરશે ઓર્ડરનું. ના જોઈ લ્યો સિટિંગ અરેન્જમેન્ટ ને આવું કંઈક લાઇટિંગ ને એવી વાઇબ છે કંઈક. જો ટીવી ગોઠવેલું છે, આવું બધું છે.
તો આપણે નાન, પનીરનું શાક, દાલ મખની આવી ગઈ છે અને હવે બસ જમવાની વાત છે.
તો કાં આવું બોલવા માંડી ચાગલું ચાગલું?
ભૂખ લાગી એટલે
એટલે હું હું મોઢું આમ ઓટોમેટિક હાલવા માંડે એવું.
એટલે હું ખાઈ લઈશ ને એટલે પાછી મારી ભાષામાં આવી જાય.
રેડી. આ શું છે?
દાલ મખની.
તો આ આપણે હાલશે ભાઈ, પનીર બનીર હમ નહીં ખાતે.
હમ બસ હમ સબ ખાતે હૈ.
હા, જો મટકામાં આવી ગઈ લસ્સી, મટકે મેં આવી લસ્સી.
મેંગો લસ્સી,
આ આ છોરીએ લસ્સી મેંગો મગાવી, મેંગો વાળી મગાવી. ઓની પપ્પાએ કઈ મગાવી?
સ્વીટ લસ્સી.
સ્વીટ લસ્સી, લચ્છી. અને આપણે જો અહીંયા બધું હવે સેટ થઈ ગયું અને હવે આપણે ફૂલ પેટ ખાવાનું છે, બરાબર?
હમ
કારણ કે હલાઈ ગયું એ દુનિયાનું. <laughs> કા જો ભાઈ, આ પાનની કઈ
પાનની એક મસ્ત મુખવાસ આવ્યો છે. હવે ખોલું એટલે ખબર કે પાન છે કે ચોકલેટ છે એ ખબર નહીં.
મુખવાસ છે? પાન જ છે કે ચોકલેટ છે? ખોલ ખોલ લે હાલ, આપણે સારી હોય કે હું ખાઈ નાખું. ચોકલેટ જ લાગે છે મને તો. ચોકલેટ જ છે ને કે ઓલી આમલી વાળી આવે એવી નથી ને ઓલી
હમ પાનની ચોકલેટ છે.
પાનની ચોકલેટ? લાવો ભાઈ, આપણે એક લઈ લઈ, પછી ખાઈ ના ખાઈ ખબર નહીં ભાઈ.
ઓલી આંબલીની આવે ને, બસ એક્ઝેક્ટ એવી પણ પાનની.
હા હા, એવી જ પણ મીઠી કા ગઈડી સારી હે ને તો ખાવું હું.
હમ હમ મસ્ત છે. ઘરે આવી ગયા ને પેલા બૂટ કાઢ્યા ને પછી કોટ કાઢ્યા. કા મમ્મી ને પપ્પા હસતા હતા કે પેલા બૂટ કાઢ્યા ને પછી કોટ કાઢ્યા, પણ કોટ તો પહેરવા જ પડે કા, હાલે કોટ પહેર્યા વગર? અને આનું આજે પીદોડી નીકળી ગઈ છે, ફૂલ થાકી ગયો છે, જોઈ લ્યો. કેટલા વાગે હુઈ જાય?
હું જો અત્યારે વાગ્યા પોણા નવ, અગિયાર વાગે સુઈ.
હા, દસ વાગ્યા. અચ્છા, વાંધો નહીં, સારું. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. બાકી અમારો જે ટાર્ગેટ છે દસ હજાર સબસ્ક્રાઈબર્સનો આ દોઢ મહિનામાં
જલ્દીથી કરી નાખો, જલ્દી જલ્દી.
જલ્દીથી કરી નાખો, બરાબર છે?